આગળ વાત Rajkot ની કરીએ. રાજકોટમાં ખાણીપીણીના વેપારીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ આરોગ્ય વિભાગના દરોડા પાડવામાં આવ્યા. કોઠારિયા, 150 ફૂટ રિંગ રોડ, કુવાડવા રોડ ઉપર પણ દરોડા પાડવામાં આવ્યા છે. ટિફિન અંકલ કેફેમાંથી અખાદ્ય પદાર્થનો જથ્થો પણ ઝડપાયો છે, ત્યારે 15 કિલો અખાદ્ય સેન્ડવિચનો સામાનનો નાશ કરવામાં આવ્યો છે. શિવશક્તિ ગૃહ ઉદ્યોગમાં અખાદ્ય પદાર્થ ઝડપાયો છે, ત્યારે 50 કિલો અખાદ્ય બુંદીના લાડુ અને ઘીનો પણ નાશ કરવામાં આવ્યો. 16 વેપારીઓને લાયસન્સ માટે સૂચના આપવામાં આવી છે, ત્યારે 26 જેટલા ખાણીપીણીની દુકાનોમાંથી સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. દૂધની 10 દુકાનોમાંથી સેમ્પલ લેવામાં આવ્યા છે. સમગ્ર મામલે હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા મયુર સોની જોડાયા છે. મયુર, જણાવશો, અનેક જગ્યા પર આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, સેમ્પલ લેવામાં આવ્યા છે, શું કાર્યવાહી હાથ ધરાશે?
ઝંખના, લગભગ 25થી વધુ દુકાનો છે અને ખાણીપીણીના ધંધાર્થીઓ છે, તેમને ત્યાં ચેકિંગ હાથ ધરાયું હતું. ખાસ કરીને કોઠારિયા રોડ, 150 ફૂટ રોડ સહિતની દુકાનો છે ત્યાં ચેકિંગ હાથ ધરાયું હતું. ટિફિન અંકલ નામનું કાફે છે, તેમાંથી 15 કિલો ખાદ્ય સેન્ડવિચનો સામાન છે એ જપ્ત કરીને નાશ કરાયો હતો. તો 50 કિલો જેટલી અખાદ્ય લાડુની જે બુંદી છે એનો સ્થળ ઉપર નાશ કરાયો હતો. આ ઉપરાંત ઘી સહિતના નમૂના છે તે લેવાયા છે. 16 જેટલા વેપારીઓને લાયસન્સ માટે સૂચના આપી છે. જેટલા 10 જેટલા અલગ અલગ સેમ્પલો લઈને તાકીદ પણ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે છેલ્લા 15 દિવસથી આરએમસીના Food વિભાગ દ્વારા આ પ્રકારની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે.
જી, આભાર મયુર સમગ્ર માહિતી બદલ.